નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. લાયન્સ ક્લબ ઓફ માધાપર ઓનેસ્ટ દ્વારા એકસો વીસ જેટલા વૃદ્ધોને નિઃશુલ્ક પ્રવાસ કરાવાયો. ભુજના પરા સમાન માધાપર ગામે વિવિધ સેવા કાર્યો કરી રહેલા લાયન્સ ક્લબ ઓફ માધાપર ઓનેસ્ટ દ્વારા આયોજિત પવિત્ર શ્રાવણ માસમાં શ્રવણ યાત્રા પ્રવાસ સાહીઠ વર્ષથી ઉપરની ઉંમરના વડીલોને નિઃશુલ્ક રીતે તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસ ને શનિવારના રોજ માધાપરથી ફોર્ટ મહાદેવ, માતાના મઢ, કોટેશ્વર મહાદેવ, ગુનેરી ગુફા મહાદેવ, નારાયણ સરોવર, કમલેશ્વર મહાદેવ, વાંઢાય જેવા તીર્થ સ્થળોએ એમ એક દિવસના પ્રવાસનું આયોજન કરવામાં આવેલ. યાત્રા પ્રવાસના પ્રોજેક્ટ ચેરમેન લાયન દર્શન ડી જોશીએ જણાવેલ હતું કે છેલ્લા ઓગણીસ વર્ષોથી લાયન્સ ક્લબ ઓફ માધાપરના માધ્યમથી શ્રાવણ માસમાં દાતાશ્રીઓના સહયોગથી વૃદ્ધોને નિઃશુલ્ક રીતે બસ દ્વારા કોઈપણ ચાર્જ લીધા વગર માર્ગમાં ચા, નાસ્તો, બે ટાઈમ જમવાની વ્યવસ્થા સાથે આ યાત્રા પ્રવાસનું આયોજન કરવામાં આવે છે. અને હાલની યાત્રામાં માધાપર તેમજ કુકમા, ભુજોડી, ભુજના તેમજ આસપાસના ગામના વૃદ્ધોને આ પ્રવાસમાં ભાગ લીધેલ હતો. કુલ બે બસ દ્વારા એકસો વીસ જેટલા વૃદ્ધો આ પ્રવાસમાં આવેલ હતા. તેમજ આ યાત્રા પ્રવાસના તમામ ખર્ચના મુખ્ય દાતા શ્રી જાદવજીભાઈ જાદુભાઈ માવજીભાઈ સેંગાણી રહ્યા હતા. તેમના હસ્તે શ્રી પાટ હનુમાનજી મંદિર માધાપરથી સવારે આ યાત્રાની બસને સ્ટાર્ટ આપવામાં આવેલ અને આ પ્રસંગે પધારેલ સમાજ રત્ન શ્રી વિનોદભાઈ સોલંકી, લોહાણા સમાજના અગ્રણી નરેન્દ્રભાઈ મીરાણી, હંસરાજભાઈ સોરઠિયા તેમજ દાતાશ્રીનું લાયન્સ ક્લબના મેમ્બર દ્વારા શાલ ઓઢાડી સન્માન કરેલ અને આવા સરસ આયોજન બદલ પધારેલ મહેમાનોનો મહેમાનો દ્વારા માધાપર લાયન્સ ક્લબ ઓફ ઓનેસ્ટને અભિનંદન પાઠવેલ. માધાપર ક્લબના લાયન પ્રવીણ ખોખાણી પ્રમુખને માધાપર ક્લબના પ્રમુખ લાયન પ્રવીણ ખોખાણી, ઉપપ્રમુખ લાયન અશ્વિન સોલંકી, લાયન પ્રદીપ ઠક્કર, લાયન શિવજી મોઢ, મંત્રી લાયન હરીશ સેંગાણી, ખજાનચી લાયન નીતિન ઠક્કર તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.